ફરી એક વખત વંદે ભારત ટ્રેનને લઈને સમાચાર સામે આવ્યા છે. આ વખતે આ ટ્રેન ચર્ચામાં આવવાનું કારણ જુદું છે. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા જ ન ખુલતા મુસાફરો અટવાયા હતા, કે જેને લીધે સુરત રેલવે સ્ટેશન પર એક કલાક ટ્રેન અટવાઈ. સુરત રેલવે સ્ટેશન પર આ ઘટના બની, જ્યાં અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા. મળતી માહિતી અનુસાર સુરત ખાતે સવારે આઠ વાગ્યે વીસ મિનિટે વંદે ભારત ટ્રેન પહોંચી હતી. આ સમયે ટ્રેનના દરવાજા નહીં ખુલતા મુસાફરો અટવાયા. દરવાજા ન ખુલતા સુરત રેલવે સ્ટેશન પર એક કલાક ટ્રેન અટવાઈ હતી. ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા. ટ્રેનના દરવાજા ન ખુલતા ટેકનિકલ સ્ટાફની મદદ લેવામાં આવી હતી. સમગ્ર સ્ટાફ આ દરવાજા ખોલવા માટે મથ્યો હતો. છેલ્લે ટ્રેનમાં લાઇટ અને એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા, જેથી મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો અને ટ્રેનના સી ફોર્ટીન કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવો પડ્યો હતો. નરેશ સિમરા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.